કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ધોરણ દસનું ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિ પરિચયમાં લેક્ચર નંબર ચારમાં ઉદાહરણ નંબર ત્રણ જોઈશું આપણે. હવે પ્રશ્નમાં આપણને એવું આપેલું છે કે જેમાં ખૂણો સી કાટખૂણો હોય, તો આપણે પહેલાં આકૃતિ બનાવીએ ખૂણો સી કાટખૂણો હોય એવી. ધારો કે ખૂણો સી છે એ કાટખૂણો છે, તો બીજા નામકરણ કરી નાખીએ એ અને બી. અને આગળ શું કીધું છે? તેવા કોઈ ત્રિકોણ એસીબી, તો આ ત્રિકોણ એસીબી દોરી નાખો. એમાં એ બીનું માપ ઓગણત્રીસ આપેલું છે, તો એ બીનું માપ કેટલું આપેલું છે? ઓગણત્રીસ. બીસીનું માપ આપેલું છે એકવીસ, તો બીસીનું માપ આપણને આપેલું છે એકવીસ. અને એ બી સી એટલે તમને અહીંયા જે વચ્ચેનો બી આપેલો છે ને એ થીટા છે, એટલે આપણે આને બીને લઈ લઈશું થીટા. પછી છે આ બે કિંમત મેળવો, એ પહેલાં આપણે છે ત્રીજી બાજુ ગોતવી પડશે, તો પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીએ. કર્ણનો વર્ગ, કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુનો વર્ગ, એસીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ, એસીનો વર્ગ સીબીનો વર્ગ લખો તો તો બીસીનો વર્ગ. એસી એબી બરાબર આપ્યા છે આપણને ઓગણત્રીસ, તો એનો વર્ગ. એસી બરાબર ગોતવાના છે એટલે એસી બરાબર એમ રહેવા દઈએ, અને બીસી બરાબર આપ્યા છે એકવીસ, તો અહીંયા આવશે એકવીસ, એનો વર્ગ. હવે લખીએ એસીનો વર્ગ. હવે એકવીસ છે આ બાજુ આવવા દઈએ, પહેલાં એનો વર્ગ છે એ ઓગણત્રીસનો વર્ગ થશે પાંચસો ને સોરી આઠસો ને એકતાલીસ, અને આનો થશે ચાર ચાર વન, ફોર ફોર વન. હવે એસીના વર્ગ બરાબર આપણને મળશે, બાદબાકી કરીએ એટલે ઝીરો, ચારમાં ચાર ગયા ઝીરો, આઠમાંથી ચાર જાય એટલે ચારસો. હવે અહીંથી વર્ગ દૂર કરીએ એટલે સામે શું થઈ જશે? વર્ગમૂળ. તો આપણને એસી બરાબર આ વીસનું વર્ગમૂળ થશે, એટલે એસી બરાબર આપણને મળશે વીસ. તો અહીં લખી શકીએ આપણે એસીની કિંમત લખશું વીસ. હવે આપણને બે કિંમત આપેલી છે, એમાં કિંમત મેકવાની છે. ધારો કે પેલી કિંમત છે કોસ વર્ગ થીટા વત્તા સાઇન વર્ગ થીટા. હવે આપણને ખ્યાલ છે પહેલાં આપણે કોસ મેળવવું પડશે, તો થીટાની વાત કરીએ તો થીટાની આ સામેની બાજુ થશે, પછી આ પાસેની બાજુ થશે. તો કોસની વાત કરીએ તો કોસમાં આવશે પાસેની બાજુ, પાસેની બાજુ એટલે કે બીસી એ છે એકવીસ છેદમાં કર્ણ, કર્ણ આવશે ઓગણત્રીસ, એનોય પણ વર્ગ વત્તા સાઇનની વાત કરીએ તો સાઇનમાં આવશે સામેની બાજુ, સામેની બાજુ એટલે કે એસી એ છે વીસ છેદમાં કર્ણ, કર્ણ આવશે ઓગણત્રીસ, એનોય વર્ગ. એકવીસનો વર્ગ થશે ચાર ચાર વન, હમણાં જોયું છે આપણે, અને આનો વર્ગ આવશે આઠસો ને એકતાલીસ, બેયનો વર્ગ થશે. પછી વીસનો વર્ગ થશે ચારસો, નીચે ઓગણત્રીસનો આવશે આઠ ચાર ચાર. બંનેમાં નીચે સરખા હોય તો ઉપર સરવાળો કરી શકીએ આરામથી, એક ચાર અને ચારના ચાર આઠ, નીચે આવશે આઠસો ને એકતાલીસ. એટલે આનો જવાબ આપણને મળશે એક. હવે બીજી કિંમત આપી છે એ હું આ સાઈડ લખું છું, તમારે લખવું હોય તો લખી લો, પછી હું ભૂસી નાખું છું.
બીસીની કિંમત એકવીસ છે. બીજું ગોતી હવે કોસ વર્ગ થીટા માઇનસ સાઇન વર્ગ થીટા. કોસની કિંમત આપણે સીધી અહીંથી લખવી લખી શકીએ એકવીસના છેદમાં ઓગણત્રીસ એનો વર્ગ, અને સાઇન આપેલું છે એ પણ લખી શકીએ વીસના છેદમાં ઓગણત્રીસ. ખાલી ફરક એટલો છે કે અહીંયા અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે. ચાર ચાર વન, અહીંયા વીસનો વર્ગ આવશે ચારસો, નીચે આવશે બંનેમાં સરખા છે એટલે અગાઉ લખી નાખીએ છીએ આઠ ચાર એક. બંનેની બાદબાકી કરીએ એટલે આપણને મળશે એકતાલીસ છેદમાં આઠ ચાર એક. હવે એટલું લખી લ્યો, પછી ઉદાહરણ નંબર આપણે ચાર જોઈએ. હાલો, હવે આટલું લખાઈ ગયું હોય તો હવે ઉદાહરણ નંબર ચાર જોઈએ. ઉદાહરણ ચારમાં આપણને કાટકોણ ત્રિકોણ એબીસીની વાત કરી છે. તો પહેલાં કાટકોણ ત્રિકોણ દોરીએ અને એમાંય આપણને ખૂણો બી કાટખૂણો આપ્યો છે, તો આપણે એ લખીએ ખૂણો બી કાટખૂણો અને ટેન એની કિંમત આપી છે. એનો અર્થ એવો થાય ટેન એ બરાબર એકના છેદમાં એક થાય. કાંઈ ન હોય તો નીચે આપણે એક લખી શકીએ. નામકરણ કરી નાખીએ એ, બી અને સી. ટેન એટલે ખબર છે અને એની વાત કરી છે એટલે આ ખૂણો લેશું ટેન એ માટે. ટેન એટલે આવશે સામેની બાજુ, એ કેટલી છે એક આપી છે, અને છેદમાં આવે પાસેની બાજુ, એ પણ કેટલી આપી છે, સામેની બાજુ આ થશે, પાસેની બાજુ આ થશે અને આ થશે કર્ણ. તો બે બાજુ હોય તો આપણને ત્રીજી બાજુ પાયથાગોરસના પ્રમેય પ્રમાણે મળે. ત્રીજી બાજુ ગોતીએ આપણે તો કર્ણનો વર્ગ, કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુઓ એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. જે આપ્યું છે લખી નાખીએ. કર્ણ છે નહીં આપણી પાસે, તો એ બી છે એકનો વર્ગ, આ બીસી આપ્યું છે એ પણ એકનો વર્ગ, એકનો વર્ગ એક, એકનો વર્ગ એક, એટલે આપણને મળશે બે. હવે અહીંયા વર્ગ વર્ગ છે દૂર કરીએ એટલે વર્ગ વર્ગમૂળ થઈ જશે સામેની સાઈડ, તો એટલે એસી બરાબર આપણને કિંમત મળશે વર્ગમૂળમાં બે. તો અહીં મેં કીધી વર્ગમૂળમાં બે. હવે શું માંગ્યું છે આપણી પાસે ચકાસવાનું, તો કે two sine A cos A બરાબર એક. ટુ સાઇનની કિંમત શું થશે ખૂણા એ માટે, સામેની બાજુ છેદમાં કર્ણ, એટલે આ મળશે આપણને એકના છેદમાં વર્ગમૂળમાં બે. એવી જ રીતે કોસ એની કિંમત શું થશે, તો કોસ એની પાસેની બાજુ છેદમાં કર્ણ, એટલે એ પણ મળશે આપણને એકના છેદમાં વર્ગમૂળમાં બે. આ બે મળ્યું, આ બેનો ગુણાકાર કરો એટલે એક આવશે. વર્ગમૂળ બે વર્ગમૂળ બે ખાલી બે થઈ જાય, એ બે આ બે ઉડી જાય એટલે જવાબમાં આવશે એક. હવે આગળના આગળનું ઉદાહરણ પાંચ જોવા માટે પછીના વિડીયોમાં આપણે જોશું હવે.